તો જય દ્વારકાધીશ. તો આવી રીતે શાંત ચિત્તે, શાંત મને, એક ચિત્તે, બરાબર છે, નિરંતર આવું તિલક કરતું, પણ આવી રીતના આટલી વાર લાગવી જોઈએ. આવી શાંત રીતે તમે દિવસે દિવસે જેમ જેમ કરતા જશો તેમ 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 તમને મા પ્રકૃતિ એવી પ્રેરણા આપશે કે તમારા જીવનમાં રહેલી કોઈ પણ સમસ્યાઓ તમે દૂર કરી શકશો. એને માટે મા પ્રકૃતિ તમને એવી પરિસ્થિતિ નિર્માણ કરી દેશે અથવા તો એવા વ્યક્તિઓ તમારા સુધી મોકલી દેશે કે જેથી કરીને તમારી જીવનની સમસ્યાઓનો અંત આવી શકે. અને આ કોઈ એમનેમ વાંચેલી વાત નથી અને કોઈ પણ મંત્ર ક્યાંય લખેલા નથી. આ મંત્ર એ અંદરથી જે આવ્યા એ બોલાણા છે અને એ જ ચાલે છે. અને એનો પ્રયોગ મેં કન્ટિન્યુઅસ 4 મહિનાથી કરું છું અને એનો ખૂબ સરસ પરિણામ છે. તો આ રીતના તમે પણ તમારી ઘરે તિલક કરી શકો છો. તિલક કરીને તમે 6 મહિના, 8 મહિના પછી મને કોમેન્ટ કરીને જણાવજો તમારા જીવનમાં શું ફેરફાર થયો. જય દ્વારકાધીશ.